અન્ય સમાચાર તરફ નજર કરીએ તો કાંકરિયા કાર્નિવલમાં ભીડ થતા તમામ ગેટ બંધ કરવામાં આવ્યા હતા. કાર્નિવલમાં ત્રીજા દિવસે માનવ મહેરામણ ઉમટ્યું હતું. કાંકરિયા કાર્નિવલમાં ભીડને લઈને દરવાજા બંધ કરાયા હતા. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા સમસ્યા સર્જાઈ હતી. ભીડને પગલે દરવાજા બંધ કરવાની તંત્રને ફરજ પડી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા સચિન કડિયા જોડાયેલા છે. સચિન, જે રીતે કાંકરિયા કાર્નિવલમાં ભીડ થતા તમામ ગેટ બંધ કરવામાં આવ્યા છે, હાલ શું અપડેટ?
જી ચોક્કસથી પ્રતિપાલ, ખાસ વાત કરવામાં આવે તો 25થી 31 ડિસેમ્બર દરમિયાન જે કાર્યક્રમ યોજાય છે કાંકરિયા કાર્નિવલ, તેમાં અસહ્ય ભીડ થઈ જતા ખાસ કાંકરિયાના સાતે સાત ગેટ બંધ કરવાની તંત્રને ફરજ પડી હતી. મહત્વની વાત છે કે આજે વીકેન્ડ હોવાથી શનિ રવિના લીધે જે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, ખૂબ રસ ત્યાં જોવા મળ્યો હતો. લગભગ 1થી 1.25 લાખ જેટલી પબ્લિક જોવા મળી હતી, જેને પગલે અવ્યવસ્થા સર્જાઈ હતી ને અવ્યવસ્થા સર્જાય અને વધુ જે સમસ્યાના વકરે તેને થઈને ખાસ તંત્ર દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને તમામ 7 ગેટ બંધ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે કાંકરિયા કાર્નિવલને લઈને ખાસ અમદાવાદમાં ખાસ લોકો જોવા જતા હોય છે અને આ કાર્નિવલનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે કેટલાક વર્ષોથી દર 25થી 31 ડિસેમ્બર જે નાતાલ હોય છે અને તેને લઈને ખાસ આ કાર્યક્રમ યોજાતો હોય છે. નવા વર્ષની પૂર્વ સંધ્યા સુધી આ કાર્યક્રમ 31 ડિસેમ્બર સુધી યોજાતો હોય છે. ત્યારે વીકેન્ડને લઈને ખાસ શનિવાર હોવાથી જે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું ને જેને લઈને ખૂબ પબ્લિકનો ઘસારો જોવા મળ્યો હતો ને જેને લઈને તંત્રને કોઈ જે વધારે સમસ્યા ના સર્જાય તેના માટે તે સાથે સાત ગેટ બંધ કરવાની ફરજ પડી હતી. જી પ્રતિપાલ.
જી આભાર સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા.